ખંભાત શહેરમાં જનસુવિધાઓનો અભાવ અને નગરપાલિકાના ભ્રષ્ટાચાર વિરુદ્ધ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારે આક્રોશ સાથે જાહેર માર્ગ પર ધરણા યોજ્યા હતા. કોંગ્રેસના શહેર પ્રમુખ સાવજસિંહ પરમારે જણાવ્યું કે ખંભાત નગરપાલિકા ભાજપી શાસિત હોવા છતાં વિકાસના નામે માત્ર પોતાના હિતમાં કામ કરી રહી છે. શહેરમાં અનેક જગ્યાએ કચરાના ઢગલા, ઉભરાતી ગટરો અને ખસ્તાહાલ રસ્તાઓ નજરે પડે છે. માત્ર બ્યુટીફિકેશનના નામે નારેશ્વર અને માંદળા તળાવ પર થયેલા કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યાનો કોંગ્રેસ દાવો કરે છે. નીતિન બ્રહ્મભટ્ટે કહ્યું કે અગાઉ જે રીતે સર્વિસ નહીં તો ટેક્સ નહીં જેવા આંદોલનો યોજાયા હતા, તેવી જ તીવ્રતા સાથે ફરીથી આંદોલન થશે. ધારણા કાર્યક્રમમાં ભાજપ વિરુદ્ધ તીખો વિરોધ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. જો તાત્કાલિક તપાસ અને કાર્યવાહી નહીં થાય તો જ્વલંત આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જે સફાઈ, ગટર, પાણી, રસ્તા તેમાં તદ્દન નિષ્ફળ નીવડી છે આ નગરપાલિકા. બિલકુલ સાફ સફાઈ નથી. અત્યારે આ તહેવારો ચાલી રહ્યા છે, આવનાર દિવસોમાં જન્માષ્ટમી હોય, રક્ષાબંધન હોય, શ્રાવણ માસ ચાલુ રહ્યો હોય ત્યારે ખંભાતની પબ્લિક, ખંભાતની જનતા આ ખૂબ મોટું દુઃખ વેઠી રહી છે. માટે અમે ખંભાતની જનતાને અમે કોંગ્રેસ તરફથી અપીલ કરીએ છીએ કે આવો, અમારા આંદોલનમાં અમારી સાથે જોડાઓ અને આવનાર સમયમાં ખૂબ મોટું જન આંદોલન ખંભાતના પ્રાણ પ્રશ્ન માટે કરવાના છે. તો ખંભાતની પ્રજા અમારી સાથે, કોંગ્રેસ પાર્ટી સાથે જોડાય અને આ સત્તાધીશોને ઉખાડીને ફેંકી દેવાનું કામ એ ખંભાતની જનતા કરશે.
કે ખાડા છે એ પૂરવામાં આવતા નથી અને આજે લોકો જે હેરાન થાય છે અને નગરપાલિકાનો વહીવટ બિલકુલ ખાડે ગયો છે. માનો નાગરિકોને કોઈ ફરિયાદ કરવી હોય તો છેલ્લા આઠ મહિનાથી ચીફ ઓફિસર નહીં હોવાથી એ ગાયબ છે. આજે લોકોને ફરિયાદ કઈ કરવી? સામાન્ય કામ હોય, ગટર ઉભરાય છે, લાઇટ બંધ છે. આજે કોઈ પણ પ્રશ્નની રજૂઆત કરવી હોય તો ચીફ ઓફિસર હોતા નથી, પ્રમુખશ્રી હોતા નથી, નગરપાલિકામાં સ્ટાફ હોતો નથી. તો અમે અપીલ કરીએ પ્રમુખ સાહેબ બધા ભેગા થઈ, જો આ રીતે અમારી આ જે માગણી છે એને નહીં સંતોષે તો ભૂતકાળમાં અમે કર્યું હતું કે ટેક્સ નહીં, જો તમે સર્વિસ નહીં તો ટેક્સ નહીં, એ નવા આવનાર દિવસોમાં અમે આંદોલન કરવાના છે. જેથી કરીને જો ટેક્સના પૈસા આવે તો જ એ પછી આ ખાયકી કરે ને, તો નગરજનોને અપીલ કરી અને લોકો ટેક્સ ના ભરે એટલે તમે સર્વિસ આપો તો જ ટેક્સ ભરશે, એવું આંદોલન કરવાનું છે.